ડાંગ જિલ્લાના સોનુનિયા ગામના લોકોએ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા માટે નિર્જળા ઉપવાસ રાખી અનોખી રીતે કરી ઉજવણી. ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં આવેલ સોનુનિયા ગામના નિવાસીઓએ ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કોઈપણ પ્રકારની અનહોની ન બને અથવા કાર્યક્રમમાં કોઈ અડચણ ન આવે તેના માટે તમામ ગ્રામજનો એક દિવસીય નિર્જળા ઉપવાસ રાખ્યા હતા. અયોધ્યામાં ચાલતા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સારી રીતે સંપન્ન થાય તે માટે ગામના પોલીસ પટેલ સિલિયાભાઈ બી ગાયકવાડ દ્વારા ગ્રામજનોએ રાખેલ નિર્જળા ઉપવાસ માટે શુભેચ્છાઓ સાથે તમામ ગ્રામજનોનો આભાર માન્યો હતો. સોનુનિયા ગામ રામનાદના નાદ સાથે ગુંજી ઉઠ્યું. ગામના ખૂણે ખૂણે રામલલ્લાની પાલખી સાથે તમામ ગ્રામજનોએ પોતાની આદિવાસી સંસ્કૃતિના વાજિંત્રો સાથે આદિવાસી નૃત્ય કરી પ્રભાત ફેરીમાં ભજન કીર્તનનું આયોજન સાથે ગ્રામજનોએ ભક્તિમય વાતાવરણનું સર્જન પણ કર્યું હતું. વધુમાં સોનુનિયા ગામના નિવાસીઓએ પોતાના ઘર આંગણે જય શ્રી રામના નામની રંગોળી બનાવી પ્રાણ પ્રતિષ્ઠાને સમર્પિત કરી હતી. સમગ્ર ડાંગમાં શ્રી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત સમગ્ર પંથકમાં ભક્તિમય નાદ ગુંજ્યો. અંતે ગ્રામ નિવાસીઓએ પોતાના આદિવાસી પારંપરિક વાદ્યના તાલે ભક્તિમાં રંગાઈને રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરી હતી. ઉજવણીના અંતે મહાપ્રસાદ લઈ તમામ ગ્રામજનો છૂટા પડ્યા હતા. રિપોર્ટર દિનકર બંગાળ સાથે પ્રદીપ ગારગુડે, Gramin Today News, Dang.
અમે સોનુના ગામના મુખ્ય, મારું નામ શિલિયાભાઈ બંછાભાઈ ગાયકવાડ. અમે રામલીલાને લીધે પ્રાણ પ્રતિષ્ઠા રાખેલી છે અને એમાં ઉપવાસ પણ છે અને એમાં ભાગીદાર બની અને અહીંયા મંદિર સુધી અમે આવી અને પ્રોગ્રામ રામલલ્લા માટે પૂર્ણ કરી છે.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.